મારા સખી મંડળનું નામ મહિલા મિશન મંગલમ છે. અમે સખી મંડળમાં 10 બહેનો જોડાયેલા છીએ. અમને સરકાર તરફથી 1.5 લાખની લોન મળેલ છે. અમને પહેલાં બહારે જવું પડતું હતું કામ કરવા, હવે અમે ઘરે જ એની સહાયથી કામ ચાલુ કર્યું છે. સૂટ પીસ, સાડી, સ્ટોલ એવું બધું પ્રોડક્ટ બનાવીએ છીએ. અમને આ પૈસાથી મદદ મળે છે. એ પૈસાનો અમે ઘર ખર્ચમાં વાપરીએ છીએ ને બાળકોના શિક્ષણમાં કામ આવે છે. એ બદલ અમે સરકારનો આભાર માનીએ છીએ.
પહેલાં બહેનો બધી વાડીએ ખેતરે મજૂરીએ જતા હતા. અમે પછી સખી મંડળમાં જોડાયા ત્યાં પછી બધું અમારું સારું થયું છે. અમે બધું પોતાનું જ વણકરનું કામ કરી રહ્યા છીએ. સરકાર તરફથી અમને 1.5 લાખ લોન મળી હતી. તેમાં બધી મહિલાઓ ભેગી થઈ અમારું પોતાનું કામ શરૂ કર્યું. પછી ગુજરાતના મેળામાં અમે ભાગ લીધું. એમાં બધું અમારું સારું વેચાણ થયું. બધી અમે બધું જુદી જુદી વેરાયટી પણ લઈ ગયા હતા ત્યાં. હું અને મારું સખી મંડળ સરકારનો આભાર માનીએ છીએ કે અમે મદદરૂપ બન્યા.